હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ, આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને સાદું તુરિયાનું શાક. તો આપણે એક ચમચા જેટલું તેલ લીધું છે, એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલી રાઈ. રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો આપણે રાઈ ફૂટી ગઈ, એનામાં આપણે ઉમેરીશું લસણની આઠ કલી. તો આવી રીતે આપણે સુધારી લીધું. હવે એનામાં આપણે ઉમેરીશું તુરિયા. આ એટલું ટેસ્ટી શાક બને. આપણે તુરિયાને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આવી રીતે. જો, હવે એનામાં આપણે ઉમેરીશું એક ટમેટું અને પછી આપણે બે મરચાં તીખા લીધા છે એ આપણે ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરીશું આવી રીતના. તો એને આપણે બે મિનિટ સુધી એને પકાવવા રાખી દઈશું. આપણે એને ઢાંકીને રાખીશું, બે મિનિટ સુધી એને પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જો, સારી રીતે તેલમાં જ પાકી ગયા છે આપણા તુરિયા અને ટમેટા અને લીલા મરચાં. આવી રીતે આપણે મિક્સ કરીશું અને ટમેટાને તમે આવી રીતે દબાવશો તો ખબર પડી જશે કે આપણા ટમેટા સારી રીતે ગળી ગયા છે. જો, આવી રીતના અને મિક્સ કરી નાખીશું આપણે સારી રીતે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી છે, એક ચમચી જેટલો આપણે જીરો લીધો છે આખો, દોઢ ચમચી જેટલી આપણે લાલ મરચાં લઈશું જે આપણે મીડિયમ લીધા છે અને પછી આપણે મિક્સ કરીશું આવી રીતના. હવે એનામાં આપણે લીલા ધાણા ઉમેરીશું થોડા, પછી ફરીથી મિક્સ કરીશું આવી રીતના. તો આપણે જે ચમચા તેલ ઉમેર્યું છે એ ચમચાથી આપણે પાણી ઉમેરીશું એક ચમચા જેટલું, આવી રીતે મિક્સ કરીશું. હવે એક મિનિટ સુધી પકવા દઈશું. આપણે એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું શાક તુરિયાનું થઈ ગયું છે તૈયાર. ફ્રેન્ડ્સ, તમને આ સ્વાદિષ્ટ તુરિયાનું શાક તમને એકવાર તમે જરૂરથી આજમાવજો અને રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે. જો તમને આ સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અને એકવારથી તમે જરૂરથી ટ્રાય કરજો. ધન્યવાદ.